નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. Can win, જી હા, can win, તમે જીતી શકો છો. અને આ શબ્દ એટલું ઉચ્ચારવામાં આવે છે કે ન માત્ર નવસારી, દક્ષિણ ગુજરાત, ગુજરાત, પણ હવે તો ભારતમાં પોતાનો ડંકો વગાડી ચૂકેલી નિરાલી કેન્સર હોસ્પિટલની અંદર આજરોજ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને જેની અંદર કેન્સર રોગની સામે લડત આપી વિજેતા બનેલા વોરિયર્સોએ પોતાની આપવીતી જણાવી. લોકોના મતે તો કેન્સર એટલે કેન્સલ, પણ એ કેન્સલને તોડી મરોડી ફેંકી દો અને we can. જી હા, તમે જો સમયપૂર્વક સાવચેતીથી અને પદ્ધતિસરની ટ્રીટમેન્ટ લેશો તો કેન્સર જેવા અસાધ્ય રોગને પણ મટાડી શકો છો અને સામાન્ય જીવન જીવી શકો છો. જે સંદર્ભે આજરોજ એક સેમિનાર યોજવામાં આવ્યો હતો અને એની અંદર નિરાલી હોસ્પિટલના ડૉક્ટરો અને જે કેન્સરની સામે જીત્યા છે એ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
Good evening. મારું નામ ડૉક્ટર જય મહેતા છે. હું મેડિકલ ઓન્કોલોજીસ્ટ છું. મેડિકલ ઓન્કોલોજીસ્ટ એટલે એવો ડૉક્ટર કે જે કેન્સરના પેશન્ટ્સમાં કિમોથેરાપી આપતા હોય છે. હવે હાલના તબક્કે જો જોઈએ તો આઈસીએમઆર એટલે Indian Institute of Medical રિસર્ચના આંકડાઓ પ્રમાણે એપ્રોક્સિમેટલી 2025માં 2023ની કમ્પેરિઝનમાં એપ્રોક્સિમેટલી 12% જેટલા કેન્સરના દર્દીઓમાં વધારો થવાની શક્યતા છે. આ વધારો જે આપણે જોઈ રહ્યા છીએ એ ટીપ ઓફ આઇસબર્ગ જેવો છે, એટલે જે હિમશિલાનો 10% આપણને જે ભાગ દેખાય એમાં ધીરે ધીરે વધારો થવા જઈ રહ્યો છે એવું આપણે ગણી શકીએ. મેઇન વસ્તુ આમાં એ છે કે હાલ આ વધારો આપણને કેમ જોવા મળી રહ્યો છે, એના મેઇન કારણો હું એવું જણાવી શકીશ કે આપણી બદલાતી લાઇફસ્ટાઈલ, સ્ટ્રેસ પ્લસ સાથે સાથે ખાનપાન અને રહેણીકરણી પણ ઘણા અંશે ચેન્જ થઈ છે. એની સાથે સાથે હમણાં આપણી પાસે અવેલેબલ ડાયગ્નોસ્ટિક ફેસિલિટીઝ અને લોકોમાં થોડી થોડી જાગૃતતા આવવી એ આ કેન્સર અર્લી સ્ટેજમાં પણ અથવા તો યુવાનોમાં પણ ડિટેક્ટ થવાના મેઇન કારણો હોઈ શકે છે. હવે આપણે કેન્સર એમ જોવા જઈએ તો યુઝ્યુઅલી મોટી ઉંમરના લોકોમાં થતી બીમારી છે, પણ હાલના તબક્કે અમે એ પણ જોઈ રહ્યા છે કે આ બીમારી જે છે તે યુવાનોમાં પણ વધારે જોવા મળી રહી છે. એનું મેઇન કારણ એ છે કે યુવાનોમાં આજકાલ વ્યસન અને એ બધી વસ્તુઓ એક ફેશન જેવું થઈ ગયું છે. દારૂનું સેવન, બીડીનું સેવન, તમાકુ, આલ્કોહોલ, આ બધી વસ્તુઓ આપણને અથવા તો આપણા યુવાધનને કેન્સરની તરફ એક પગલું આગળ ધકેલે છે. સો આ બધી વસ્તુઓનો આપણે હંમેશા પરિત્યાગ કરવો જોઈએ, કેમ કે આ બધી વસ્તુઓ જ રિસ્ક ફેક્ટર હોય છે કે જે અલ્ટિમેટલી આગળ જઈને કેન્સરમાં પરિણમે છે.
અને બીજી વસ્તુ, બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આજકાલ લોકો થોડા ઘણા જાગૃત તો થયા છે, છતાં પણ લોકોમાં સારવાર માટેની જાગૃતિનો અભાવ છે. જ્યારે પણ કોઈ વ્યક્તિને કેન્સર ડિટેક્ટ થાય છે ત્યારે એ વ્યક્તિઓ એવું નાસીપાસ થઈને બેસી જાય છે કે અમને કેન્સર થયું છે, હવે અમે શું કરીશું, કેન્સર એટલે કેન્સલ એવું માનીને બેસી જાય છે. પણ હું તમને એવું જણાવીશ કે કેન્સર એટલે કેન્સલ બિલકુલ જ નહીં. કેમ? કેમ કે અમારી પાસે આવતા પેશન્ટોમાં યસ, ડેફિનેટલી અમે અમુક એડવાન્સ સ્ટેજના દર્દીઓને પણ સારા કરીને મોકલ્યા છે અને they are living their lives in a very beautiful way. આપણી જેમ નોર્મલી એ લોકો જિંદગી જીવી રહ્યા છે. કેન્સર માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે જ્યારે એનું નિદાન પ્રારંભિક તબક્કામાં થાય તો ઓવરઓલ જોવા જઈએ તો પેશન્ટની જીવવાની જે વર્ષો હોય, જીવનના જે વર્ષો હોય એમાં વધારો થઈ જતો હોય છે. સો કેન્સરનું અર્લી સ્ટેજ પર નિદાન થવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ વસ્તુ જે છે રેગ્યુલર સ્ક્રીનિંગથી અને કોઈ પણ તકલીફ થાય તો એના માટે ડૉક્ટરના, કેન્સરના નિષ્ણાત ડૉક્ટરને, મારા જેવા કેન્સરના નિષ્ણાત ડૉક્ટરને બતાવવાની. કેન્સર થવા માટેના મુખ્ય લક્ષણો શું હોઈ શકે? તો કેન્સર થવા માટેના મુખ્ય લક્ષણો જે છે એ મોટાભાગે અંગ પર આધારિત હોય છે. સપોઝ મોઢાનું કેન્સર કોઈકને લાગતું હોય તો એના માટેના મુખ્ય લક્ષણો શું હોય છે? એના માટેના મુખ્ય લક્ષણો છે કે ગાલમાં છાલું પડવું અથવા એવું છાલું કે જે લાંબા ટાઈમ સુધી રૂજાય નહીં, ગાંઠ આવવી અથવા તો ગળામાં કોઈ જગ્યાએ ગાંઠ આવવી, આ મોઢાના કેન્સરના લક્ષણો છે. બ્રેસ્ટ કેન્સરના લક્ષણો એ હોઈ શકે કે બ્રેસ્ટમાં કોઈ ઇરેગ્યુલર અથવા તો જે નોર્મલ નહીં હોય એવી ગાંઠ દેખાવી કે જે અનયુઝ્યુઅલ લાગે અથવા કડક હોય, એ પેન વગરની હોઈ શકે છે ડેફિનેટલી, અથવા તો બગલમાં ગાંઠ દેખાવી. ગર્ભાશયના કેન્સર અથવા ગર્ભાશયના મુખનું કેન્સર હોવાના લક્ષણો એ છે કે જ્યારે માસિક થઈ જાય, માસિક બંધ થઈ જાય સ્ત્રીઓને, એના પછી એબનોર્મલ માસિક સ્ત્રાવ થવો, તો આ અમુક અમુક લક્ષણો છે. એ સિવાય આપણને આપણી બોડીમાં કોઈ પણ તબક્કે એવું લાગે કે આ વસ્તુ ઇરેગ્યુલર છે અથવા અનિયમિત છે અથવા તો કોઈ નવી આવી છે, તો એની તરત જ તપાસ કરાવવી જોઈએ અને કેન્સર પ્રત્યે સભાન રહીને જો પોસિબલ હોય તો કેન્સર નિષ્ણાતને બતાવવું જોઈએ, જેનાથી આપણે એનું વહેલા તબક્કે નિદાન કરી શકીએ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
नमस्कार, डॉक्टर सचिन, रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ यहाँ के निराली कैंसर हॉस्पिटल के। और यहाँ पे कैंसर के केसेस तो डेफिनेटली बढ़ ही रहे हैं दिनों दिनों में। और मेरे यहाँ आके ऑलमोस्ट 5 साल हो गया, तो शुरू के ओपीडी और अभी के ओपीडी देखेंगे तो ऑलमोस्ट 5 टाइम्स ज़्यादा हो गए हैं।
और ज़्यादा के ज़्यादा यहाँ पे तो हम मुंह के ज़्यादा बीमारी ही देखते हैं और मोस्ट लाइकली यहाँ के जो तंबाकू सेवन के वजह से ही बहुत सारे कैंसर ज़्यादा हो रहे हैं। उसके अलावा हमारे लाइफस्टाइल के वजह से भी हो रहे हैं। हम जो खा रहे हैं और एक्सरसाइज जो कम कर रहे हैं और बहुत सारे चीज़ें हैं और एयर पोल्यूशन, ये सारे चीज़ भी कंट्रीब्यूट कर रहे हैं। बट जो चीज़ हम अवॉइड कर सकते हैं, वो तो डेफिनेटली हमको करना चाहिए, वो होगा हमारे हैबिट्स। सो मोस्टली तंबाकू सेवना, दारू पीना, ये सारे चीज़ों को अगर हम कम करेंगे तो 90% केसेस कम।
सर्जिकल ऑन्कोलॉजिस्ट माने कैंसर सर्जन हूँ और निराली कैंसर हॉस्पिटल में काम करता हूँ। आज हमारे यहाँ पे can win नाम का एक कैंसर सर्वाइवर्स और कैंसर वॉरियर्स के लिए प्रोग्राम था। ये बेसिकली प्रोग्राम इसलिए था ताकि जो हमारे कैंसर पीड़ित मरीज हो या आम जनता हो, वो ये समझ पाए कि कैंसर की ट्रीटमेंट के आगे सर्वाइवल क्या है, ताकि इससे उनको एक प्रेरणा मिले कि कैंसर के बाद भी जीवन है। और हमारे पास में कुछ ऐसे लोग भी थे कि जिनको रिकरेंट कैंसर हुआ था, उसके बाद भी वो सर्वाइव हुए और उसके बाद वो काम पे एक नॉर्मल आदमी की तरह रहे। तो बेसिकली ये डॉक्टरों का प्रोग्राम नहीं था, लोगों का प्रोग्राम था, ताकि उनको एनकरेज हो पाए कि कैंसर से कैसे ट्रीटमेंट की जाए, उसके बाद क्या क्या ख्याल रखने चाहिए और उसके बाद भी एक अच्छी और फल फूलक ज़िंदगी।
I'm Dr. Mayura Vaiduryam. I'm a consultant radiation oncologist in the Nirali Cancer Hospital, Navsari. Today आज हुआ था एक प्रोग्राम कैंसर सर्वाइवर्स और कैंसर वॉरियर्स के बारे में। We joined here to celebrate the life they have lived before and after cancer and how they tackled and came out with the diagnosis first of all, and how they received the news and overcame with hope and faith in us and in God. वो ट्रीटमेंट, सारे ट्रीटमेंट पूरा करके उसके बाद जैसे हुआ उनका लाइफ, ये सब बताने के लिए, वो सेलिब्रेट करने के लिए आज एक मौका मिला। हम usually keep this patient doctor relationship private, but this was a public event and बहुत अच्छा था। वो जो बोलने का मौका मिला और हमको सुनने का एक मौका मिला। It was a good thing. I feel very happy and I wish them a long life and prosperity for more years.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
મારું નામ લલિતા ચૌધરી છે. હું સિલવાસથી આવેલી છું. મને અક્યુટ લ્યુકેમિયા થયેલું છે, બ્લડ કેન્સર, ને મને સ્ટાર્ટિંગમાં સિમ્ટમ્સ આવેલો એલર્જીનું, ફીવરનું ને બ્લડ લૂઝનું. તો એમાંથી મેં લોગ એટલું ધ્યાન નહીં દીધેલો ને નહીં કે દવાયા ખાધેલી, તે ફિર પછી એમ ફરક નહીં પડતો હતો. તો મેં લોગ ગયેલા વાપી ફૂલ ચેકઅપ માટે. તો ડૉક્ટરથી એક મહિના સુધી ફૂલ ચેકઅપ કીધેલો. ડૉક્ટર કીધેલું મારા પપ્પાને કે તમારા આ તો નહીં ખબર પડતું છે કે શું બીમારી છે, તમે સુરત જાવીને એકવાર પછી ફૂલ ચેકઅપ સાથે બોન મેરો કરી દો ને એક સુઈની બોટલ કરાવી દો. બ્લડ લૂઝ હતું એટલું તો રૂઈની જોતી હતી. તે ત્યાં ગયેલા, બોન મેરો કીધેલું ને ખબર પડશે કે બ્લડ કેન્સર છે. તો મારા પપ્પા ગભરાઈ ગયેલા હતા ને મારા પપ્પાને મોડર્ન ટ્રીટમેન્ટ નહીં ભાવતું હતું, તો તે મને લેવા ગયેલા આયુર્વેદિક. ત્યાં મેં એક દો હપ્તા ગયેલા હતા. પછી ખબર પડશે કે ત્યાં ફૂલ ટ્રીટમેન્ટ નહીં થશે, સિર્ફ રૂકી જશે. તો પછી મેં લોકો પાછા આવેલા ને હોસ્પિટલ સર્ચ કીધેલું કે કાં બેસ્ટ ટ્રીટમેન્ટ થશે ને શું કેવું એન્વાયરમેન્ટ છે આવું. તો મેં લોકો હોસ્પિટલ સર્ચ કીધેલા અને બધું. તો મેં લોકોને એક ગેધરિંગની ખબર પડશે કે ત્યાં ડૉક્ટર બેઠા છે ને અહીંયા શું વાતો કરતા છે કે પેશન્ટની હેલ્પ કરતા છે એમ. તો મેં લોકો ગયેલા, તે બતાવેલા કે એટલું સિરિયસ નહીં મળે એમ. તો મેં લોકો ગયેલા, પાછા ગયેલા ને બોમ્બે ગયેલા, ત્યાં પાછું ફૂલ ચેકઅપ કરાવેલો બોન મેરો સાથે. તો તે ડૉક્ટરે કહેવું કે બ્લડ કેન્સર છે જ ને તે બોલે, તે આપેલો ફૂલ ટ્રીટમેન્ટ આપેલો ને બોલ્યો કે અહીંયા જ પાંચ આસપાસમાં જ હોસ્પિટલ દેખી લો અને ટ્રીટમેન્ટ લઈ લો. તો મેં લોગ પાછા એમ બોટલ હોસ્પિટલ સર્ચ કીધેલા ને નિરાલીનું ખબર પડ્યો. તો આ અહીંયાને ટ્રીટમેન્ટ લીધેલું મેં લોગ, 6 મહિનાનો શેડ્યુલ હતો ને અહીંયાનું સ્ટાફ, ડૉક્ટર, નર્સે બધા સારું છે. બધા સપોર્ટ, ફૂલ સપોર્ટ, પેશન્ટ, પેશન્ટના ફેમિલી બધા ફૂલ સપોર્ટ આપેલા. ફૂલ ટ્રીટમેન્ટ આરામથી ગયેલો, ફૂલ હેપીનેસ હતું, બધું સારું હતું.
ટ્રીટમેન્ટ એટલી સરસ મળી મને. મને છે ને શરૂઆત જ હતી એટલે મને ચણા જેટલું, મને જરાક ડૉક્ટરે કીધું તમને ચણા જેટલું છે એમ કે કોઈ પ્રોબ્લેમ, તમારું ઓપરેશન કશું કોઈ નહીં કરવાનું એમ કે એક મહિનાની મને દવા આપી એટલે મને સારું થઈ ગયું. ને સચિન ડૉક્ટર એટલા મને સારા ડૉક્ટર મળ્યા કે મારા દીકરા કરતાં એમ વધારે દીકરાને મારે તોલ આવે એટલો એવા. સ્ટાફ બી બહુ ફાઇન, સ્ટાફ તો એટલો સરસ ને સિસ્ટર કે બધા બહુ સરસ સ્ટાફ, બધા જ ડૉક્ટરો બહુ ફાઇન. કોઈ જાતને અહીંયા ગાડી નિરાલી હોસ્પિટલમાં સાફ સફાઈ કે બધું બહુ સારી રીતે એમ કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. આપણે આવ્યા હોય તો કોઈ દિવસ કોઈ એમ આપણને ગમે તેવું વર્તનથી વાત નથી કરી, બધી રીતે એમ સારી રીતે વાત કરે આપણને હાથે. મારે 3 વર્ષ થઈ ગયા.
હમણાં હાલમાં તકલીફ થઈ?
કશું કોઈ નહીં મને. હું બધે હરું ફરું, બધું જ મારા ઘરમાં જાતે કપડાં ધોમ કે જાતે બધું જ કામ કરું, કામવાળી નહીં મારી પાસે.
મારી છોકરી 2 વર્ષની હતી ત્યાર પછી મને કેન્સર થયેલું. માથું બહુ મારેલી હતી છાતીમાં. એ કેન્સર પછી અમે આરસીઆરવાળા ડૉક્ટર પાસે અમે બતાવ્યું. તે ડૉક્ટરે મને એમ કીધું કે તમે નિરાલી હોસ્પિટલમાં જાઓ, જુહી મેડમને મળો, એ તમને બાયોપ્સી કરાવશે. પછી ખબર પડી કે આ કેન્સરની ગાંઠ છે. પછી જય સર પાસેથી ટ્રીટમેન્ટ લીધી. 21 દિવસની 4 અને 12 અઠવાડિયાની 12 કીમો લીધો અને પછી રિપોર્ટ કઢાવ્યો. એ બધું પતી ગયું. પછી રિપોર્ટમાં નોર્મલ આવ્યું. પછી સરે અમને એમ કીધું, જય સરે, કે ઓપરેશન કરવું પડશે. પછી હેમિલ સરે ઓપરેશન કર્યું અને પછી એક મહિના સુધી રેડિયેશન આપ્યું અને અત્યારે મારી દવા ચાલતી છે. એટલે ઇન્જેક્શન પણ લેવા કીધેલું જય સરે, પણ અમે ના પાડી, મારી પરિસ્થિતિ એટલી ખરાબ પેલું છે.
હવે કેવું લાગતું છે તમને?
સારું છે.
તો આ પ્રમાણે આજરોજ નવસારીની નિરાલી કેન્સર હોસ્પિટલની અંદર વી કેનના નેજા હેઠળ એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર જે વોરિયર્સ છે, જી હા, આ કેન્સર વોરિયર્સ છે કે જેમણે કેન્સરને માત આપી અને અસાધ્ય રોગમાંથી મુક્તિ મેળવી લોકો માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે, એમની આપવીતીની એક કહાની હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.